કોઈને આંખ ન હોય ને એ અંધવત ફરે ને તો તો એની પર દયા આવે. કોઈ પ્રજ્ઞાચક્ષુ હોય, કોઈને આંખની જોવાની સ્થિતિ ન હોય અને એ અંધવત ફરે તો તો એના પર દયા આવે. પણ બે મોટી મોટી આંખો વાળો જ્યારે આંધળો ફરે ને ત્યારે એની વધારે દયા આવે. સાહેબ, આ જોવા જેવું છે આ સંસારે. હા, અને હું તો ધન્યવાદ આપું સ્કૂલોના જે ટીચર્સ છે. હા, હું કોઈ એકનું નામ લઉં કે કોઈ એક માટે બોલું એમ નહીં, બધા જ જે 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 પ્રાધ્યાપકો છે, જે પ્રાધ્યાપિકાઓ છે, જે રીતે અનુશાસનમાં આ સ્કૂલ ચાલી રહી છે. હું વ્યાસપીઠ પરથી તો બીજું શું કહું આપના માટે, પણ એટલું જ કહી શકું કે વ્યાસપીઠ પરથી મારા આપને પ્રણામ છે, પ્રણામ. इससे ज्यादा मैं कुछ निवेदित नहीं कर सकता. હવે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું, અર્જુન હું ક્યાં છું? ऐसे तो ऐसा एक विभूति योग है पूरा, मगर एक बार अर्जुन के सामने भगवान कृष्ण ने ભગવાન કૃષ્ણએ અર્જુનને એમ કહી દીધું, સમોહમ સર્વભૂતેષુ, બોલો બોલો પૂરું કરો, નમે દ્વેષોસ્થિ ન પ્રિય. લ્યો, પૂરું થઈ ગયું. સમોહમ સર્વભૂતેષુ, मैं सब में हूं, સર્વભૂતેષુ યાની ખાલી માણસમાં જ છે એવું નથી. सर्वभूत शब्द का यहां प्रयोग किया गया। पंचभूत से बना हुआ जो कुछ भी दिख रहा है वो सब अर्जुन मैं हूं। समोहम सर्वभूतेषु न मे द्वेषोस्ति न प्रिय, मुझे किसी से द्वेष नहीं है और मुझे कोई प्रिय भी नहीं है। देखो समता, ईश्वर सर्वत्र है। कुंता जी से पूछो भागवत में, कुंता जी ने क्या कहा? કુંતાજીએ જ્યારે ભગવાનની સ્તુતિ કરી ત્યારે કુંતાજીએ ભગવાનને જ્યારે ભગવાનને ભગવાનનો પરિચય કરાયો ત્યારે એક શબ્દ વાપર્યો છે, અલક્ષમ સર્વભૂતાનામ મંતર બહિરવસ્થિતમ. હે ભગવાન, તમે બધી જ જગ્યાએ છો, સર્વત્ર છો. રામચરિત માનસને આપણે પૂછ્યું, શ્રીમદ રામચરિત માનસે શું કીધું? ભગવાન ક્યાં છે?
હરિ
સર્વત્ર વ્યાપક. કૌશલ્યાજીની ગોદમાં જ્યારે ભગવાન રામને જોયા ને ત્યારે ગોસ્વામીજી એક શબ્દ વાપર્યો છે, વ્યાપક બ્રહ્મ નિરંજન. હા, વ્યાપક બ્રહ્મ છે, સબ જગહ પર હૈ, સર્વત્ર સમાના. શ્રીમદ ભાગવતનું જે ચતુશ્લોકી ભાગવત છે ને, એમાં પણ ભગવાન નારાયણે જ્યારે બ્રહ્માજીને ઉપદેશ કર્યો ચાર શ્લોકમાં, ચતુઃશ્લોકી ભાગવત, એમાં પણ ભગવાન નારાયણ બોલ્યા છે, યત્સ્યાત સર્વત્ર સર્વદા, યત્સ્યાત સર્વત્ર સર્વદા. મેં સર્વત્ર હું, સર્વદા હું. Everywhere I am, everywhere all the time. હવે હું તમને એક નાનો પ્રશ્ન પૂછું, હે તમે કહેતા હો તો પૂછું. હા, આ છોકરીઓ માટે નહીં, બધા માટે છે. દૂધમાં માખણ છે કે નહીં? ફિર સે એક બાર પૂછ રહા હું, જરા સોચ સમજ કે જવાબ દીજીએગા. દૂધમાં માખણ છે કે નહીં? હવે થોડા લોકો આમ હાથ કરે છે, નથી, પણ વો દૂધમાં છે કે નહીં? अब कोई ऐसा कह सकता है कि ये पतेली है, उसमें लेफ्ट साइड पर ज्यादा मक्खन है, राइट साइड पर कम है? समान है ना, ऊपर भी समान है, नीचे भी समान है। अब रोटी बनाएंगे तो ऊपर दूध लगा सकते हैं क्या? तो है भी नहीं और है भी। हाँ, ના નહીં બોલ શકતે ના. શીરો બનાવવો હોય તમારે ઘીનો તો દૂધ નાખી દેવાય? હા, કંઈક બીજું જ બને. હા, અને અને ઘણી ઘણી વાર તો બહેનો કંઈક બનાવે ને બનાવે કંઈક ને બને કંઈક. હા, મારી હારે આ અનુભવ થયો છે એટલે. હા હા, હું એક જગ્યાએ ભોજન કરવા ગયો તો મને એમ કે ખીર છે, તો મેં તો વાટકીઓ ભરીને લઈ લીધી. ખીર થોડી ઘણી ભાવે, થોડી ઘણી ભાવે, એટલે વાટકીઓ ભરીને લઈ લીધી અને એમાં બેન ઉપર ઘી નાખી ગયા.
એટલે મને મેં એમ થયું ખીરમાં ઘી, આજે જમાવટ થઈ જવાની. એ હલાવીને ચમચીથી એક ચમચી, કોઈ ટેસ્ટ જ ના આવે, કોઈ સ્વાદ જ નહીં. બીજી ચમચી ખાધી, કોઈ સ્વાદ, કોગળો કર્યો કે મારા મોઢામાં કઈ થઈ નથી ગયું ને. વળી પાછી એક ચમચી ખાધી, કઈ સ્વાદ જ ના આવે. પછી મેં કીધું, બધા સામે જોયું, કીધું કે બેન આ શું છે, હું ખાઉં છું કઈ સ્વાદ? મને કે ભાઈ ખીચડી છે. ખીચડી ધોળી સફેદ સફેદ ખીચડી. મેં કીધું બેન આ સફેદ ખીચડી કેમ? તો મને કે ભાઈ ખીચડી મૂકી અને તમે આવી ગયા, હળદર નાખવાની ભૂલાઈ ગઈ. હવે એકવાર ખાઈ લીધું તું અને વાટકો ભરીને લીધી હતી, પૂરું કર્યા વગર છૂટકો નહીં. અને પછી એક એક કોળીઓ ચાલીસ ચાલીસ વાર ચાવીને ખાધો સાહેબ. હા, કદાચ ક્યારેક ક્યારેક થઈ જાય આવું. ક્યારેક બહેનો કંઈક વાનગી કંઈક બનાવે, અને હું તમારી વાત નથી કરતો, હું તો બીજા ગામની વાત કરું છું. તમે બધા બહુ સારા છો, સારી રસોઈ બનાવો છો, હા, અને બનાવતા રહેજો. હું એક જગ્યાએ વિદેશમાં હતો, એ દીકરીઓ અને ઘરનો છોકરો લગભગ લગભગ બાવીસ ત્રેવીસ વર્ષનો, એણે મને કીધું ભાઈ તમે આ રોજ ખીચડી ભાખરી જ ખાઓ? મેં કીધું હા. મને કે આ ખીચડી ભાખરીને દૂધ, ખીચડી ભાખરીને દૂધ, બીજી કોઈ વસ્તુ ખાઓ નહીં? મેં કીધું ના. મને કે તમને આમ ક્યારે પીઝા કે એવું ખાવાની ઈચ્છા ન થાય? મને કે ના. મને કે ભાઈ મારે મારી ઈચ્છા, એના ઘરે જ મારો ઉતારો, મારે એક ઈચ્છા છે. શું? બોલે મારે તમને લઝાનિયા ખવડાવવા છે. હવે એ કોઈ ડીશ હશે સાહેબ, હા કોઈ ડીશ હશે. મારી સાથે બધા આ કે ભાઈ ખાઈ, બધા શોખ તો પૂરા. મેં કીધું જો બનાવો, મને ખબર નથી એમાં શું છે, પણ મારી માટે બે ભાખરી બનાવજો.
રાત્રે પછી એકાદશી કરીને સૂવું પડે, એની કરતા બે ભાખરી બનાવે. એ તો એ લોકો કંઈક ત્યાંની ડીશ છે, કોઈ ભાત ને બધું એમાં એમાં નાખે ને પેલું ઓલું શું નાખે, ચીઝ, કોબી, પછી બીજું શું હતું, કેપ્સિકમ, નહીં ઓલું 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 ઊંચું થાય એ શું હતું, નહીં નહીં ઓલું અળસિયા જેવું ઊંચું થાય, નૂડલ્સ, નૂડલ્સ, ઓલો આમ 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 એવું ઘણું બધું અંદર હતું. હા, અને સાહેબ એ આવ્યો થાળ અને જોઈને હું બી ગયો, જોઈને બી ગયો. આ સાહસ કહેવાય, આને સાહસ કહેવાય. પણ હવે એટલા ભાવથી એ છોકરાએ મને કીધું તું, એટલે મેં કીધું બેટા મને નહીં ભાવે તો તો મને કે ભાખરી તો છે જ ને, નહીં ભાવે તો એ ખાઈ લેજો. અને એ છોકરાએ મને શીખવાડ્યું કેવી રીતે ખાવાનું. એ ઓલું શું, ના ના એવું કઈ નહોતું, ઓલી કાંટાવાળી ચમચી હતી, બીજું કઈ નહોતું. આમ ઊંચું આમ કર્યું અને એણે પહેલા ખાધું એની ડીશમાંથી, અને ઓલું જે ઓલું નૂડલ્સ એ જે બહાર લટક, પાછા એણે ખેંચ્યા આમ કરીને. મેં કીધું આ ગયા, આ કેમ કરવું આમાં? ને આ બધા જોવે મારી સામે. કીધું ખાઓ, એક એક ચમચી બધાએ ખાધું. મેં તો ભાખરી હતી, એકાદ ચમચી મેં ખાઈને પછી ભાખરી અને ચા મેં ખાધી. પણ આ બધા હું ભાખરી ખાઉં ને મારી સામે જોવે અને ઈશારો કરે. એટલે અત્યારે શું વાનગીઓ આવી સાહેબ, શું વાનગીઓ આવી? બે વસ્તુ પર ધ્યાન રાખવાની જરૂર છે ભારતે. યસ, એક આહાર અને એક વિહાર. કોરોનામાં ભારત બચ્યું, જેટલી બીજા દેશોમાં ખુમારી થઈ, જેટલી બીજા દેશોને કોરોના હેરાન કરી ગયું, એટલું ભારતને ન કરી શક્યું. એનું એક કારણ છે, શુદ્ધ ખોરાક ભારતનો છે, એટલા માટે આપણે બચી ગયા છે. હા, તાજું બને છે આપણા ઘરમાં રોજ. હા, અને આપણા આપણા ઋષિમુનિઓએ આપણા રસોડામાં જ ઔષધિ મૂકી દીધી છે અને આપણે રોજ ખાઈએ છીએ. લો, હરિદ્રા, હળદર નામ જ છે હરિદ્રા, હરિની દીધેલી છે એટલે. હા, અમારા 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 એક આયુર્વેદના ડોક્ટર બહુ સુંદર એમ કે હર ડે, હર ડે, જો સમજાય તો સમજાયું? હર ડે, હર ડે યાની રોજ, એવરી ડે, હર ડે. હા, એટલે આપણા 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 હિન્દુ અધ્યાત્મએ, આપણા સનાતન ધર્મએ વ્યવસ્થા જ એવી કરી છે કે જેના કારણે માણસને જે સમયે જે વસ્તુની જરૂર પડે એ એને પોષક તત્વ તરીકે એના ઘરમાંથી જ મળી જાય.